સુરતના રાંધેરમાં સત્યાવીસ વર્ષીય યુવકની હત્યા મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે ઘરના ઝઘડામાં પાડોશી સમજાવા ગયા હતા ત્યારે યુવકે ગાળ ગલોચ કરતા પિતા પુત્રએ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા સુરતના રાંધેરમાં બાપુનગરમાં કાકા ભત્રીજા વચ્ચે ચાલી રહેલા ઝઘડામાં સમજાવા ગયેલા પાડોશીને બેફામ ગાળ આપનાર ભત્રીજાને પાડોશી પિતા પુત્રએ ચપ્પુના ઘા ઝીકી રહેશી નાખતા રાંદેર પોલીસે તપાસ હાથ ધરી હતી 27 વર્ષીય યુવક રફીક સલીમ શેખની હત્યા કરવામાં આવી હતી આ બાબતે પોલીસ ફરિયાદ થતા રાંદેર પોલીસે ગણતરીના કલાકોમાં યુવાનની હત્યા કરનાર પિતા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે આમિર અફઝલ સૈયદ અને અફઝલ ઉર્ફે બાપુ સईद દુ સૈયદની ધરપકડ કરી છે

સરીક સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે તેમણે રફિકને ઠપકો આપેલો જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી ગાળાગાળી થયેલી જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી જેથી આમીર ઉશ્કાયરાઈ ગયેલો અને ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફિકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનું ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે આગળની તપાસ ચાલુમાં છે વાતમાં રફીક રફીક સરીક અને સિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી જે દરમિયાન અફઝલ ના પાડવા જતા અફઝલ સાથે રફીકને ઝઘડો થયેલો એનું કારણ હતું આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર સુરત